હવે આપણે have family વિશે જોઈશું અને have family આપણને સૌથી વધારે કન્ફ્યુઝ કરે છે. કેમ? કારણ welcome back to our YouTube channel. Spoken English કોર્સની આપણી એક સિરીઝ ચાલી રહી છે અને એ મુજબ આજનો આપણો આ છઠ્ઠો લેક્ચર છે અને આ વિડીયોમાં આપણે વર્બ એટલે કે ક્રિયાપદ એટલે શું તેના વિશે શીખીશું. તો ચાલો શરૂઆત કરીએ. શરૂઆત કરતાં પહેલાં થોડુંક યાદ કરી લઈએ કે આગળના વિડીયોમાં આપણે શીખ્યા હતા કે અંગ્રેજી ભાષાના કોઈ પણ વાક્યમાં ત્રણ ભાગ ફરજિયાત હોય છે. એક કર્તા એટલે કે Subject, ક્રિયાપદ એટલે કે વર્બ અને અન્ય શબ્દો કે જેને ઓબ્જેક્ટિવ પાર્ટ તરીકે પણ ઓળખવામાં આવે છે. અને આપણે એક સૂત્ર પણ શીખ્યા હતા SVO, subject plus verb plus object. અને એ વિડીયોમાં આપણે શીખ્યા હતા કે કર્તા કોને કહેવાય છે, કર્તાના કેટલા પ્રકાર છે. અને જો તમે તે વીડિયો ન જોયો હોય તો હું તમને અહીંયા આઈ બટનમાં લિંક આપીશ અથવા તો ડિસ્ક્રિપ્શનમાં પણ લિંક આપેલી છે, ત્યાંથી તમે જોઈ શકો. અને જો તમે તે વીડિયો જોયો હશે તો જ તમને આ વિડીયોમાં ખ્યાલ આવશે. તો આજના વિડીયોમાં આપણે ક્રિયાપદ વિશે શીખીશું. તો ચાલો આગળ જોઈએ. વર્બ એટલે કે ક્રિયાપદ એટલે શું? તો કર્તા દ્વારા કરવામાં આવતા કોઈ પણ કામને ક્રિયા કહેવામાં આવે છે અને આ ક્રિયા દર્શાવતા પદને ક્રિયાપદ તરીકે ઓળખવામાં આવે છે. અથવા તો જે શબ્દ કર્તાની સ્થિતિ એટલે કે કર્તા કયા સમયમાં છે તે વિશે માહિતી આપે છે તે શબ્દને ક્રિયાપદ કહેવાય છે. તો અહીંયા ક્રિયાપદની બે વ્યાખ્યા આપેલી છે. તો પહેલાં આપણે આ વ્યાખ્યા પ્રમાણે સમજીએ કે વર્બ કોને કહેવાય છે. અહીંયા જુઓ, એક વાક્ય આપેલું છે, રવિ પોતાનું હોમવર્ક લખી રહ્યો છે. તો આ વાક્યમાં કર્તા કોણ છે? રવિ, જે આપણે આગળના વિડીયોમાં જોયું હતું કે કર્તા કોણ હશે? જે કામ કરતો હશે તે. તો લખવાનું કામ કોણ કરે છે? રવિ. માટે રવિ અહીંયા કર્તા છે. તો રવિ શું ક્રિયા કરી રહ્યો છે? તો રવિ અહીંયા લખવાની ક્રિયા, લખવાનું કામ કરી રહ્યો છે. માટે લખવું એ શું થયું? તો ક્રિયા થયું. તો ક્રિયાને આપણે શેના વડે દર્શાવીશું? તો કે લખવું એટલે રીડ. તો આ રીડ જે શબ્દ છે તેને આપણે ક્રિયાપદ તરીકે ઓળખીશું. ચાલો આગળ આપણે વધારે ઉદાહરણ જોઈએ એટલે વધારે ખ્યાલ આવે. અહીંયા જુઓ, એક વાક્ય આપેલું છે, રવિ 8 વર્ષનો છે. તો આ વાક્યમાં જુઓ તો કોઈ કામ થાય છે? ના, ફક્ત માહિતી મળે છે. કોના વિશે? તો રવિ વિશે. એટલે અહીંયા આપણે રવિને કર્તા કહીશું, જે આપણે આગળના વિડીયોમાં શીખ્યા હતા. તો રવિ વિશે શું માહિતી મળે છે? તો રવિ વિશે એવી માહિતી મળે છે કે રવિ હાલમાં 8 વર્ષનો છે, એટલે વર્તમાન સમય વિશે માહિતી આપે છે. કેમ કે આપણે બીજી વ્યાખ્યામાં જોયું કે ક્રિયાપદ તેને કહીશું કે જે કર્તાના સમય વિશે માહિતી આપે છે. તો સમય ત્રણ પ્રકારે હોય: વર્તમાન સમય જે ચાલી રહ્યો છે, ભૂતકાળનો સમય જે વીતી ગયેલો છે અને ભવિષ્યનો સમય જે હજી આવવાનો બાકી છે. તો રવિ વર્તમાન સમયમાં 8 વર્ષનો છે. છે એ શું છે? ક્રિયાપદ છે. અને અંગ્રેજીમાં એનો શું અર્થ થાય છે? Is. Is શું છે? તો ઇઝ અહીંયા ક્રિયાપદ છે.
રવિ 8 વર્ષનો હતો. Ravi was 8 years old. આ વાક્યમાં જુઓ તો કોઈ કામ થાય છે? ના. રવિ વિશે માહિતી મળે છે એટલે અહીંયા કર્તા કોણ છે? રવિ. શેની માહિતી મળે છે? તો કે રવિ ભૂતકાળમાં 8 વર્ષનો હતો. તો સમય દર્શાવે છે ને? શું સમય દર્શાવે છે? આ હતો એ સમય દર્શાવે છે, જે અંગ્રેજીમાં વોઝ. તો વોઝ શું છે? તો વોઝ અહીંયા ક્રિયાપદ છે. રવિ 8 વર્ષનો હશે. Ravi will be 8 years old. તો આ will be શું દર્શાવે છે? કે રવિ ભવિષ્યમાં 8 વર્ષનો થશે. અત્યારે 8 વર્ષનો નથી, પરંતુ ભવિષ્યમાં થશે. તો આ will be શું દર્શાવે છે? સમય દર્શાવે છે, ભવિષ્યનો સમય. તો will be શું છે? ક્રિયાપદ છે. રાહુલ દરરોજ શાળાએ જાય છે. આ વાક્યમાં જુઓ, કોઈ કામ થાય છે? હા. શું કામ થાય છે? તો કે જવાનું કામ થાય છે, જવાની ક્રિયા થાય છે. કોણ કરે છે? તો કે રાહુલ કરે છે. તો રાહુલને આપણે કર્તા એટલે કે સબ્જેક્ટ કહીશું. તો શું ક્રિયા થાય છે? તો કે જવાની ક્રિયા થાય છે. એટલે જવું, જવું એને આપણે અંગ્રેજીમાં શું કહીશું? ગો. તો અહીંયા ક્રિયાપદ શું રહેલું છે? ગો. અહીંયા ગોને ઈએસ લાગેલું છે. તમને હું જ્યારે ટેન્સ શીખવીશ ત્યારે શીખવાડીશ. અજય રમી રહ્યો છે. આ વાક્ય જુઓ તો આમાં કોઈ કામ થાય છે? હા. તો કે રમવાનું કામ થાય છે. કોણ રમવાનું કામ કરે છે? અજય. માટે અજય અહીંયા કર્તા છે. શું કામ કરી રહ્યો છે? તો કે રમવાનું કામ કરે છે. રમવું, રમવું એટલે પ્લે. તો પ્લેને આપણે શું કહીશું? પ્લે અહીંયા ક્રિયાપદ છે. પ્લેને અહીંયા આઈએનજી લાગેલું છે, જે આગળનો વિષય છે, જ્યારે ટેન્સમાં આપણે શીખીશું. હવે જુઓ, ક્રિયાપદના મુખ્ય બે પ્રકાર છે, એક સહાયકારક ક્રિયાપદ અને બીજું મુખ્ય ક્રિયાપદ. આમ તો ક્રિયાપદના ઘણા બધા પ્રકાર છે, જે આપણે પાર્ટ્સ ઓફ સ્પીચ વિશે શીખીશું ત્યારે શીખીશું. આ વિડીયોમાં આપણે ક્રિયાપદના ફક્ત બે પ્રકાર વિશે શીખીશું, એક સહાયકારક ક્રિયાપદ એટલે કે હેલ્પિંગ વર્બ અને એક મુખ્ય ક્રિયાપદ એટલે કે મેઇન વર્બ. તો ચાલો આગળ જોઈએ. હેલ્પિંગ વર્બ એટલે કે સહાયકારક ક્રિયાપદ. તો હવે જોઈએ સહાયકારક ક્રિયાપદ એટલે શું? તો કે જે ક્રિયાપદ કાળ ઓળખવામાં સહાય કરે છે તેવા ક્રિયાપદને સહાયકારક ક્રિયાપદ તરીકે ઓળખવામાં આવે છે. તો જે ક્રિયાપદ કાળ કયો છે તે ઓળખવામાં મદદ કરશે તેને આપણે સહાયકારક ક્રિયાપદ તરીકે ઓળખીશું. કાળ, કાળ એટલે શું? કાળ એટલે કે સમય. સમયના ત્રણ પ્રકાર છે. એક વર્તમાન સમય, જે અત્યારે તાજેતરમાં ચાલી રહ્યો છે, એક ભૂતકાળનો સમય જે વીતી ગયેલો છે, અને એક ભવિષ્યનો સમય જે આવનારા ભવિષ્યમાં આવશે. તો આ ક્રિયાપદ શેના કાળ વિશે માહિતી આપશે એ જોઈએ. તો આ ક્રિયાપદ કર્તા એટલે કે સબ્જેક્ટ અથવા તો મુખ્ય ક્રિયાપદના કાળ ઓળખવામાં આપણને મદદ કરે છે.
તો ચાલો આપણે આને ઉદાહરણ દ્વારા શીખીએ એટલે વધારે ખબર પડે. જુઓ, અહીંયા એક વાક્ય આપેલું છે, રાહુલ મારો મિત્ર છે. Rahul is my friend. આ વાક્યમાં જુઓ, કોઈ કામ થાય છે? ના. રાહુલ વિશે ફક્ત માહિતી મળે છે એટલે રાહુલ કર્તા Subject છે. શેની માહિતી મળે? કે રાહુલ વર્તમાન સમયમાં મારો મિત્ર છે. છે એવું કોણ દર્શાવે છે? આ છે, જેને આપણે અંગ્રેજીમાં ઇઝ ઓળખીશું. તો આ ઇઝ શું દર્શાવે છે? કે વર્તમાન સમયમાં રાહુલ મારો મિત્ર છે. તો સમય દર્શાવ્યો ને, તો આને આપણે હેલ્પિંગ વર્બ કહીશું. તો આ મદદ કરે છે શેમાં? તો કે કાળ ઓળખવામાં. શેનો કાળ ઓળખવામાં? તો રાહુલનો કાળ. તો રાહુલનો સમય ઓળખવામાં મદદ કરે છે કે રાહુલ વર્તમાન સમયમાં મારો મિત્ર છે. Rahul was my friend. તો આ વાક્ય જુઓ, રાહુલ મારો મિત્ર હતો. તો આ વાક્યમાં કોઈ કામ થાય છે? ના. તો રાહુલ કર્તા છે. રાહુલ વિશે ફક્ત માહિતી મળે છે. શું? કે ભૂતકાળમાં રાહુલ મારો મિત્ર છે. તો ભૂતકાળની માહિતી કોણ આપે છે? આ હતો શબ્દ ઉપરથી આપણને ખબર પડી કે રાહુલ ભૂતકાળમાં મારો મિત્ર હતો. હતોનું અંગ્રેજી શું થાય? વોઝ. તો વોઝ અહીંયા શું છે? તો વોઝ અહીંયા ક્રિયાપદ છે, જે આપણને મદદ કરે છે કે રાહુલ ભૂતકાળમાં મારો મિત્ર હતો, તાજેતરમાં કે ભવિષ્યમાં નહીં હોય. Rahul will be my friends. તો આ વાક્ય જુઓ, રાહુલ મારો મિત્ર હશે એટલે કે ભવિષ્યમાં હશે. અત્યારે રાહુલ મારો મિત્ર છે નહીં અને ભૂતકાળમાં રાહુલ મારો મિત્ર હતો નહીં, પરંતુ ભવિષ્યમાં હશે. તો હશે માટે કયો શબ્દ વપરાયો છે? Will be. તો વિલ બીને આપણે શું કહીશું? હેલ્પિંગ વર્બ, જે મદદ કરે છે કે રાહુલના સમય વિશે માહિતી આપે છે કે ભવિષ્યમાં રાહુલ મારો મિત્ર બનશે. Gandhinagar is the capital of Gujarat. તો ગાંધીનગર ગુજરાતનું પાટનગર છે. વર્તમાન સમયમાં ગાંધીનગર ગુજરાતનું પાટનગર છે એવી માહિતી આપણને કયા શબ્દ ઉપરથી ખબર પડી? તો કે ઇઝ ઉપરથી. તો આ ઇઝને આપણે શું કહીશું? ક્રિયાપદ, હેલ્પિંગ વર્બ. શેમાં મદદ કરે છે? તો કે ગાંધીનગરના સમય વિશે માહિતી આપે છે. I have a mobile. તો મારી પાસે એક મોબાઈલ છે. તો વર્તમાન સમયમાં મારી પાસે એક મોબાઈલ છે. તો આ છે એવી માહિતી કયો શબ્દ આપે છે? હેવ એવી માહિતી આપે છે કે હાલના સમયમાં મારી પાસે એક મોબાઈલ છે. તો હેવને આપણે ક્રિયાપદ કહીશું. તો અત્યારે ફક્ત ક્રિયાપદ કોને કહેવાય એ જ આપણે શીખવાનું છે. પછી કેવી રીતે જોઈન કરવાના, શું છે, કેટલા પ્રકાર છે, આપણે આગળ જોઈશું. તો હવે જુઓ સહાયકારક ક્રિયા. તો અંગ્રેજી ભાષામાં ટોટલ 3 સહાયકારક ક્રિયાપદ છે. એક બી, એક ડુ અને એક હેવ, જેને આપણે બી ફેમિલી, do family અને have family તરીકે ઓળખીશું. બીનું ગુજરાતી શું થશે? તો કે થવું અથવા તો હોવું. તો બી ક્રિયાપદ આપણને મદદ કરશે. શેમાં મદદ કરશે? કાં તો આપણને કર્તાના કાળ વિશે માહિતી આપશે અથવા તો વર્બ ક્રિયાપદ કયા સમયમાં છે તેના વિશે માહિતી આપે છે. તો બીના ઘણા બધા રૂપ છે.
અને એ જ આપણને કન્ફ્યુઝ કરે છે. તો આપણે સૌથી પહેલાં બી ફેમિલી વિશે જોઈએ. તો બી પ્રેઝન્ટ એટલે કે વર્તમાન કાળમાં બીના કેટલા રૂપ છે? તો કે વર્તમાન કાળમાં બીના ત્રણ રૂપ છે. એક એમ, જેનું ગુજરાતી શું થાય છે? ગુજરાતી ખાસ યાદ રાખજો, છે, છું, છો અથવા તો સીએ. એક ઇઝ અને એક આર. આ ત્રણે ત્રણ ફોર્મ બીના વર્તમાન કાળના રૂપ છે, જે અલગ અલગ કર્તા સાથે જોઈન થાય છે, જે આપણે આગળના વિડીયોમાં શીખીશું. પછી બીના ભૂતકાળના રૂપ શું થાય છે? તો બીનું ભૂતકાળનું રૂપ એક વોઝ અને એક વેર એટલે કે વર. તેનું ગુજરાતી શું થાય છે? હતું, હતા, હતો, હતી. ગુજરાતી ખાસ યાદ રાખજો. અને હવે જુઓ ભવિષ્યકાળ. તો ભવિષ્યકાળમાં બીનું શું રૂપ થાય છે? તો ભવિષ્યકાળમાં વીનું રૂપ will be થશે. ખરેખર અહીંયા વિલ એ ભવિષ્ય દર્શાવે છે અને વિલનો એક નિયમ છે કે તેની સાથે કોઈ પણ ક્રિયાપદ મૂળ રૂપે જ આવશે, એટલે બીનું બી જ રહ્યું. આ મૂળ રૂપ અહીંયા આવ્યું. હવે શું બનશે? તો કે will be. Will બીનું ગુજરાતી શું થશે? હશે, થશે, બનશે. મારો મિત્ર હશે, મારો મિત્ર થશે, મારો મિત્ર બનશે, એવી રીતે. તો આ આપણે બી ફેમિલીની વાત કરી. હવે આપણે do family વિશે વાત કરીએ. ડુ એ બીથી થોડુંક અલગ છે. કેમ કે બી એ મુખ્ય ક્રિયાપદ તરીકે નથી વપરાતું, એ ફક્ત હેલ્પિંગ વર્બ તરીકે જ વપરાય છે. પરંતુ ડુ રહ્યું ને એ ક્યારેક હેલ્પિંગ વર્બ તરીકે પણ વપરાય છે અને ક્યારેક મુખ્ય ક્રિયાપદ તરીકે પણ વપરાય છે. બંને રીતે આનો ઉપયોગ થાય છે અને એટલા માટે જ આપણને આ સૌથી વધારે કન્ફ્યુઝ કરે છે. અને આગળ આપણે જોઈશું કે હેલ્પિંગ વર્બ તરીકે કેવી રીતે ઉપયોગ થાય છે અને મુખ્ય ક્રિયાપદ તરીકે કેવી રીતે ઉપયોગ થાય છે. આ વિડીયોમાં ફક્ત તમારે તેના રૂપ કેટલા છે એ જ શીખવાનું છે. તો વર્તમાન સમયમાં, તો વર્તમાન કાળમાં ડુનું શું રૂપ થશે? ડુ જ રહેશે. ક્યારેક તેને ઈએસ લાગે, તે ક્યારે લાગે તે આપણે આગળ જોઈશું. હવે ભૂતકાળ, તો ભૂતકાળમાં ડુનું કયું રૂપ થાય છે? તો ભૂતકાળમાં ડીડ, જેનું ગુજરાતી કોઈ કામ કર્યું સબ્જેક્ટે અથવા તો કોઈ કામ ન કર્યું. ફ્યુચર ટેન્સ એટલે ભવિષ્ય, તો ભવિષ્યમાં ડુનું કયું રૂપ થશે? Will do. અહીંયા જુઓ, વિલ એ ભવિષ્ય દર્શાવે છે અને વિલ સાથે હંમેશા કોઈ મૂળ રૂપ જ આવે, એટલે will do આવશે. હવે આપણે have family વિશે જોઈશું અને have family આપણને સૌથી વધારે કન્ફ્યુઝ કરે છે. કેમ? કારણ કે હેવ ક્યારેક મેઇન વર્બ તરીકે પણ આવે છે અને હેવ ક્યારેક વાક્યમાં હેલ્પિંગ વર્બ તરીકે પણ આવે છે, એટલા માટે. તો અત્યારે આપણે ફક્ત હેવના કેટલા રૂપ છે અને તેનું ગુજરાતી શું થાય છે તેના વિશે શીખીશું. આગળ આપણે હેવના બધા ઉપયોગ વિશે શીખીશું અને જ્યારે શીખશું ત્યારે તમને કોઈ પણ કન્ફ્યુઝ નહીં રહે, આપણી ગેરંટી છે. તો અહીંયા જુઓ વર્તમાન, તો વર્તમાનમાં હેવના કેટલા રૂપ છે? બે. એક હેવ, જેનું ગુજરાતી થાય છે પાસે હોવું, એટલે કે આપણી માલિકી દર્શાવી, અને એક હેઝ. તો હેવ અને હેઝ એ બંને વર્તમાનના રૂપ છે. કોના? હેવ ક્રિયાપદના. હેવ શું છે? એક ક્રિયાપદ છે.
તો હવે આપણે હેવના ભૂતકાળના રૂપ વિશે જોઈશું. તો હેવનું ભૂતકાળનું રૂપ હેડ છે અને હેડનું ગુજરાતી સબ્જેક્ટની પાસે હતું. આ ક્યારે આવો અર્થ થાય છે તે આપણે આગળ વાક્યમાં શીખશું. અહીંયા ફક્ત જુઓ, હેવનું ભૂતકાળનું રૂપ કયું છે? હેડ. તો તેના બે અર્થ થાય છે, એક સબ્જેક્ટ પાસે હતું અને એક સબ્જેક્ટે કોઈ કામ કર્યું હતું. ક્યારે ઉપયોગ થાય છે તે આપણે આગળ શીખીશું. હવે જુઓ, હેવનું ભવિષ્યકાળનું રૂપ. તો હેવનું ભવિષ્યકાળનું રૂપ will have થશે. ખરેખર અહીંયા વિલ એ ભવિષ્ય દર્શાવે છે અને વિલ સાથે હંમેશા કોઈ પણ ક્રિયાપદ મૂળ રૂપે જ આવે છે. તો will have એવી રીતે will have થશે, જેનું ગુજરાતી પાસે હશે અથવા તો સબ્જેક્ટે કોઈ કામ કર્યું હશે. અને આ બધા રૂપો વિશે જ્યારે આપણે વાક્ય બનાવતા શીખીશું ત્યારે તમને કોઈ પણ જાતનું કન્ફ્યુઝન નહીં રહે. અહીંયા ફક્ત તમારે એટલું જ શીખવાનું છે કે બી ફેમિલીના વર્તમાનના કયા રૂપ છે, ડુ ફેમિલીના વર્તમાનના કયા રૂપ છે, હેવ ફેમિલીના વર્તમાનના કયા રૂપ છે, ભૂતકાળના કયા રૂપ છે અને ભવિષ્યકાળના કયા રૂપ છે તે તમે શીખી લો અને સાથે સાથે એનું ગુજરાતી શું થાય છે તે તમે તમારી નોટબુકમાં લખી લો, એટલે જ્યારે પણ તમે ભૂલી જાઓ તો તમે તેને રિવાઇઝ કરી શકો. તો ચાલો હવે આપણે આગળ જોઈએ. તો હવે આપણે મેઇન વર્બ વિશે શીખીશું કે મુખ્ય ક્રિયાપદ એટલે શું એ જોઈશું. તો કે કર્તા દ્વારા શરીરના કોઈ પણ અંગનો ઉપયોગ કરીને કરવામાં આવતા કામને ક્રિયા કહેવામાં આવે છે અને ક્રિયા દર્શાવતા પદને મુખ્ય ક્રિયાપદ કહેવામાં આવે છે. જેમ કે કોઈ પણ ક્રિયા, જેમ જુઓ તો વાંચવું, તો વાંચવું એક ક્રિયા છે જેમાં આપણા શરીરના કયા અંગનો ઉપયોગ થાય છે? તો મોંનો ઉપયોગ થશે, જીભનો ઉપયોગ થશે. લખવું, તો લખવું પણ એક ક્રિયા છે જેમાં આપણા હાથનો ઉપયોગ થશે, જેને અંગ્રેજીમાં આપણે રાઇટ કહીશું. તો આ રાઇટ શું છે? તો ક્રિયાપદ છે. જવું, તો જવામાં પણ અંગનો ઉપયોગ થશે, જેને આપણે ગો કહીશું, તો ગો પણ એક ક્રિયાપદ છે. આવવું, જેને આપણે અંગ્રેજીમાં કમ કહીશું, તેમાં પણ આપણા હાથ પગનો ઉપયોગ થાય, શરીરનો ઉપયોગ થાય, તો તેને પણ આપણે એક ક્રિયા કહીશું. તો વિચારવું, તો વિચારવામાં પણ આપણા મગજનો ઉપયોગ થાય છે, તો તેને આપણે થિંક, તો થિંકને પણ આપણે મેઇન વર્બ મુખ્ય ક્રિયાપદ કહીશું. તો ચાલો થોડાક વાક્ય જોઈ, ઉદાહરણ જોઈએ એટલે આપણને વધારે ખ્યાલ આવે. જ્યારે કોઈ પણ વાક્ય આપેલું હોય અને એમાં મુખ્ય ક્રિયાપદ રહેલું હોય ત્યારે મુખ્ય ક્રિયાપદ શોધવા માટે વાક્યને આપણે વાક્યમાં શું કામ થાય છે એવો પ્રશ્ન પૂછીશું, એટલે આપણને મુખ્ય ક્રિયાપદ મળશે. અહીંયા જુઓ, એક વાક્ય આપેલું છે, He lives in Gandhinagar. તે ગાંધીનગરમાં રહે છે. તો આ વાક્યમાં કોઈ કામ થાય છે? હા, શું કામ થાય છે? તો કે રહેવાનું. રહેવું એને અંગ્રેજીમાં શું કહીશું આપણે? લીવ્સ. તો આ લીવ્સ શું છે? મુખ્ય ક્રિયાપદ કે જે રહેવાનું કામ કરે છે. કોણ કરે છે? તો કે હી. તો હીને શું કહીશું? કર્તા કહીશું, જે આગળના વિડીયોમાં આપણે શીખી ગયા છીએ.
Rakesh often comes our house. તો રાકેશ ઘણીવાર અમારા ઘરે આવે છે. તો આ વાક્યમાં જુઓ, કોઈ કામ થાય છે? હા, આવવાનું કામ થાય છે. આવવું એટલે કમ્સ. તો આ કમ્સ શું છે? તો આ એક ક્રિયાપદ છે. એસ લાગેલો છે, જે આગળનો વિષય છે. આપણે જ્યારે ટેન્સ શીખીશું ત્યારે. Radha is singing song. Radha ગીત ગાઈ રહી છે. તો આ વાક્યમાં જુઓ, કોઈ કામ થાય છે? હા, ગાવાનું કામ થાય છે. તો ગીત ગાવું, ગાવું એ એક ક્રિયા છે અને આ ક્રિયાને સિંગ વડે દર્શાવવામાં આવી છે. એને આઈએનજી લાગેલું છે, એ આગળનો વિષય છે. પરંતુ અહીંયા સિંગ એ એક વર્બ, ક્રિયાપદ છે. કેવું? મેઇન વર્બ એ મેઇન, કેમ કે એમાં કોઈ કામ થાય છે.